જય માતાજી, જય મા મોગલ ને જય દ્વારકાધીશ. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તમે આપણા ભાઈ હેલા જાય છે. આપણે વાડીએ પગી ત્યાં લગીમાં બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે મિત્રો અને વાડી આવી ગઈ છે. જો તમે, વાડીએ આપણે હેલા આવી છે ક્યારે આપણે પૂળા વાળવાના છે જાહેરના, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. જો કેટલી જાહેર છે એના પૂળા વાળવાના છે, એટલી જાહેરના પૂળા વાળવાના છે. જો તમે જો મિત્રો, લીમડે એરું સડે છે. જો હું પૂળા વાળીને તારે વિડીયો ઉતારવાનો. વાળા પહેલાં આપણે પાણી ભરી લઈએ, મોટર ચાલુ કરીને લાઇટ આવી તો કવો છે મિત્રો. જોઈ અમે સ્ટાર્ટર છે, લાઇટ આવી ગઈ છે. જો આ જોઈ લો, જૂના જમાનાનું છે. અત્યારે છે ને ચોમાસું જેવું ફિલિંગ આવે છે, માવઠું થઈ ગયું ને એમ બધું પાણી આવી ગયું. આપણે પાણી પી લઈએ મિત્રો. પાણી પીને આપણે પછી પૂળા વાળવાનું ચાલુ કરશું મિત્રો. આપણે પાણી પી લીધું છે ને હવે આપણે પૂળા વાળવા જવાનું છે. આપણા ભાઈ અમે ગાગર લેવા ગયા છે પાણી. આવેલા આવે ભાઈ. ગ્લાસ હોય. આપણે અવેડો ભરી લેવી. હવે અવેડામાં પાણી અવેડો ભરાવા આવ્યો છે. હવે ઉપરથી જવા દેવી, લીલ વહી જાય બધી. લડે મોટર બંધ કરની જાય. હવે આપણે પૂળા વાળવાનું ચાલુ કરી દેવી. હાલ તો જોઈ લો, ઠુમરા આવી ગયા. હાલ હવે તો વિડીયો ઉતારે.
બે પાળિયાના પૂળા વાળ નાખે છે. હવે પોરો બોરો ખાઈને પાણી બાણી પીને પછી પાછા ચડવી. પોરો ખાઈ લીધો છે, પૂળા વાળવાનું ચાલુ કરી દેવી. બે પાળિયાના વાળી નાખ્યા છે, ત્રીજું પાળીએ ચડવાની તૈયારી કરી છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે પૂળા વાળી નાખવી, પછી આપણે અવેડામાં નાહી નાખીશું. આપણે ચાર પાંચ પાળિયાના પૂળા વાળી નાખ્યા છે. તડકો થઈ ગયો છે, 12 વાગી ગયા છે ને હવે આપણે નાહી નાખી કુંડીમાં, પછી આપણે ઘરે જાવ. વાદળા થઈ ગયા, જોવો તમે. હવે તે નાવા નાહી નાખી આપણે. માય ઠેકડો. આપણે નાવાનું શરૂ કરવી. આપણે નાહી નહીં, આપણે પડવી છે. મજા આવી ગઈ,
લહર કોણ છે?
મજા આવી ગઈ નાવાની. હવે પાણી હોય તો બહાર નીકળી ગયો કુંડીમાંથી. કોણ વધારે રહીએ કે અંદર પાણી?
ક્યાં? તમે હવે નહીં રીતા.
નાહી નાખ્યા છે મિત્રો, હવે આપણે હળદર પાવાની.
ભાઈ નાક વાળે છે, જોવો તમે. ભાઈ ઘા વાળવા મળ્યા.
મારા રાહુલભાઈ નાકું વાળે છે.
પાણી વળાઈ ગયું છે, મોટર બંધ થઈ ગઈ છે, જોઈ લો. હવે આપણે ઘરે જવાનું છે મિત્રો. હાલો ઘરે ભાગી. ભાઈને મોટર બંધ કરવામાં એકલા છે. હા, પૈસા લઈ લેજે. આપણે ઘર બાજુ હાલો મળી મિત્રો. ચાલો કાસાલું કરી દઈએ વાડીનું. ઝટકા છે,
તારે બોલવાનું.
સોરલ પ્લેટ છે ના ઝટકા છે. ફટો પડી ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં જય શ્રી રામ, બાય બાય.